નું આજે આપણે બર્થડે છે.
આવીને તરત આની કામે લગાડી દીધી જો મને.
હાલો તો જો કેક આવી ગઈ હોય.
મુલાકાત લે છે.
મજામાં મજામાં. હે,
ઇન્કમ ટેક્સ વાળા ઇવેન્ટ નો મેનેજર.
Happy birthday to you. જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. આજે મસ્તનો ધમાકેદાર વ્લોગ થવાનો છે, કેમ કે આપણા દેવરાજભાઈનું ચેનલના હોનર કહેવાય, તો એ ભાઈનું આજે આપણે બર્થડે છે. યે બી ગયો.
હેપી બર્થડે દીકુ. બર્થડે કર, પગે લાગ હવે, પગે લાગ હવે, માર પગે લગાડ.
હાલો મમ્મી આવી જાય.
હા, બીનને ના લગાડ, બીને
Happy birthday, happy birthday, happy birthday.
એ બીનને ના કરાય, તાર મમ્મીને લગાડ.
બેનને પૈકી ના લગાય.
મમ્મી મીના ના લગાય, મમ્મીને લગાય.
હેપી બર્થડે દેવલુ.
હવે દાદાને બોલાવ, પગે લાગ.
સવારમાં ઉઠીને પૈકી લાગી લીધું દાદા.
વાહ, મસ્ત એનો બર્થડે આપણે સેલિબ્રેશન આજે કરવાનું છે સાંજે, બરાબર?
માં
તો તમારે બધાને વિડીયો બનાવવાનું છે, કેમ કે આપણા દેવરાજભાઈના મોટા મોટા ક્રિએટરો આવવાના છે હેપી બર્થડે વિશ કરવા માટે.
એના જેઠાલાલે દેવલાને હેપી બર્થડે કીધું.
એવું હોય?
હા.
હા લે બોલો. હલો અડીમાં તમે આવી જાઓ. Hello hello hello, thank you. ભાઈ તમારો ભાઈ સારું. હાલો તો તમારા બધાના વિડીયો બહુ લાંબો થઈ જશે ને, એટલે આજે વિડીયો બન્યા રહેજો ને. અમારા બધાના હવે મહેમાન બધા આવવાના છે, તેની તૈયારી કરવાની છે ને સાંજે આપણે જબરજસ્તની પાર્ટી કરવાની છે. સારું હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. જો પાર્કિંગ આપણા ઘરે જ હજી એટલું થયું હોય રેડી, અને હજી તો આવશે વરના આવશે, થાર આવશે, શાયદ પુશ બટન પણ આવશે. અને ધીરે ધીરે આપણી છે ને ઘરે અહીંયા ગાડીની લાઈન થઈ જશે, કેમ કે આપણે તમને બધાને ખબર છે ને કે આપણા ભાઈનો બર્થડે છે. અને મહેમાન જો એક આવી ગયા છે, મહિલાભાઈ હાઈ ખુરી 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 ભાઈ, ઘોડાવાળા ભાઈ ને દેવલા,
તાર બાપુ ને કે દાદા ને?
હે દેવલા કોણ હે?
હા, કોણ?
આ ઘોડાવાળા ભાઈ હે. બે ભાઈ, બે ભાઈ પાસે ઘોડા હે ને? હે અરે પણ વાહ ભાઈ, તમે ઘોડા કેમ ના લેવા?
હા.
તમે આવીને લઈ જાઓ અહીંયાથી.
તો તમારે બેઠું હોય ને એમાં ગાડી થાય.
પણ આમાં ના બેઠી બેહાડી કરે.
જો હે ને ભાભીને બધા તૈયારી કરે છે. આજે ભાભી આવી ગયા ને આપણે મેળ આવી ગયો, રાંધવા તો લાગે ને, તો મારે એકલીને બધું કરવું પડે. ભાભી કરવા માંડો, હાલો જલ્દી કરો.
આવીને તરત આની કામે લગાડી દીધી જો મને.
આવો
અડદિયો ખવડાવી પેલા ને પછી કે હાલો કામ કરવા.
હા,
આ નણંદુ થોડીક વાળી થઈ કે નહીં?
ફૂલ વાડી થાય છે.
અને જો એ બધું સુધારાય છે અને જમવામાં ખબર ને હું મેન્યુ હોય એ આપણે કંઈ ખબર નથી. રેડી બની જશે ને પછી કરીને એ મારા મમ્મીજી બનાવે છે.
જો અમે બધા બનાવ્યું, તારે મહેમાન હાચવાના હે, ચા પાણી ને બધું તારે.
ઓકે રેડી ડન ડન. એમાં હું કે પાછળ નહીં પડી એ ટેન્શન ના લેતું, તાર મોજ કર.
આ તો હાલો મન દેવા ચા ને પાણી ને બધું.
ઓકે હાલો, એ ભાઈઓ ચા નથી પીતા.
અને સારું હાલો, તો અત્યારે આપણે હે ને ભરતભાઈ મમ્મીને બધા ફેમિલી આવવાના છે, કેશુરભાઈ આવવાના છે અને બાકી દેવાતભાઈની આવવાના છે, રાહુલભાઈની આવવાના છે. મહેમાન જેવી રીતે આવતા ને એવી રીતે તમને બધાને બતાવતા રહેશો. રેડી? આપણા હે ને ખાસ મહેમાન આવી ચૂક્યા છે, આવી ગયા છે એકચ્યુઅલીમાં.
ના, અમે આવી ગયા મહેમાનની પેલા હો.
મહેમાનની પહેલા દેવાતભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા,
શીતલબેન કેમ મજામાં?
ઓ મજામાં મજામાં બેન, આવો ભાઈ આવો.
આજ છે ને
હે હા કરી દે.
આ બધાને welcome કરી દો.
હાલો હાલો, જરાક ઉતાર ઉભા રહ્યો.
આવો તમે, આવો, હાલો હાલો. હા હાલો
હાલો હવે કરો welcome. રસ્તો દેખાડજો.
હાલો, તમે હાલો.
શીતલબેને મજબૂર કરી દીધા આવવા માટે, એટલે આવવું જ પડ્યું એમ.
હા આવું જ પડ્યું ને, વાયલું જ ને ને. હા.
હેપી બર્થડે.
હાલો તો જો મસ્તનું શાક બની ગયું હોમ ત્યાં. ઉભા રે, ચમચી લે આવે. અને જેઠી બેન આ ટેસ્ટ કરવાના હે, કેમ કે અમને કઈ ખબર નથી પડતી કે ભાભી એમ બનાવી દીધું.
હા, પણ ખાવામાં ખબર જ પડતી કેવો સ્વાદ છે, બનાવતા આવડે, ખાવા વાળા અમે છીએ બધા.
હા ખાલી. હા હાલો તો જો કેક આવી ગયું હોય, આ આપણે કેક લીધું હોય અને આ આપણા મહિલો ભાઈ કેક લીધું હોય. રેડી? અને ચેવડો ને બધું આવી ગયું હોય કમ્પ્લીટ. અને હવે બધા મહેમાન આવી ગયા છે, કેશુરભાઈ આવી ગયા છે, બધું આવી ગયા છે. પણ હવે હે ને બધા શાંતિથી મળાવીએ. પેલા મહેમાન ગતિનું આપણે પૂરેપૂરું આપણે મહેમાન ગતિ કરાવવાને, પછી નિરાતે બધાને મળાવીએ. રેડી? હાલો તો ફાઇનલી આપણે બધા દાયરાને હે ને મળવાનો સમય આવી ગયો છે. બરાબર કામ થોડુંક હતું ને એટલે વેરું નહોતું આવતું એકચ્યુઅલીમાં. રેડી? દેવાતભાઈ આપણે મળી લીધું કે?
હા, આપણે તો વેલે મળી લીધા. જો દાદા મુલાકાત લે છે.
કેમ છો? મજામાં મજામાં
મજામાં એકદમ.
તમારી વાડી બહુ દૂર હો.
હે બહુ દૂર હે, એટલે દૂર જ હોવી જોઈએ, એટલે હે ને કોઈ ગોતે ને જડે જ નહીં.
વાડી બહુ દૂર હો તમારી.
જળવી જ નહીં.
હા તમે પાછા બીજી વાર આવી તમે ગોતે જડી જાઓ, જોજો.
બીજી વાર નથી બોલાવે એટલે એટલી દૂર રહી છે.
ઇન્કમ ટેક્સ વાળા ના આવી શકે ને,
ઇન્કમ ટેક્સ વાળા.
હે કેમ છો ભરતભાઈ?
ઇન્કમ ટેક્સ વાળા ના આવી શકે.
હે ભરતભાઈ કેમ છો, મજામાં?
મજા મજા એકદમ.
હા અને સવારે આપણે ભૂટક્યા હતા ને પાછા અત્યારે રેડી
હા, આપણે તો આ મહિના તમે કેટલા વાર ભૂટકા? ત્રણ ચાર વાર.
પાંચ છ. હા અને દાદા જો મસાલો બધાને ખવડાવે હે. અહીંયા જો અમારા ધવલભાઈ સાઈડમાં બેઠા અને આપણા રાહુલભાઈ. રાહુલભાઈ હે ને શું કહેવાય ઓલા લાગે આમ કેમ સરપંચ ના ના સરપંચ ના હોય એના જેમ બેઠા હો બાકી.
ઇન્ટરનેશનલ રાખો ને તમે.
મેનેજર હો એનો, ઇવેન્ટ નો મેનેજર હો.
અચ્છા એવું હે કા?
હે શીતલબેન,
અમેરિકા જાય એવો લાગે.
હા હા
આ ભાઈનું નામ તો અલગ, મને તો આવડતું જ નથી.
મેનેજર હો તમે?
આ ખુરીભાઈ નું,
ભાઈ
ખુરીભાઈ નું નથી આવડતું ને.
જુપી મૂવી ના મેઇન એક્ટર.
મારી ને
ઉતરે છે, માસી માસી આવી જાય.
ઓરા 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 બે.
Happy birthday to you.
Happy birthday Devraj.
ના.
રૂપિયા જોઈ.
એ ના પાડું તોય.
હારમાં પડ્યા જા હવે લેતો હું પાછો.
Devraj, Devraj ના
તું કેક ખવડાવ હાલ.
યાર, આ ખવડાવું મારા દીકરાને. ઈ તો દેવા જ પડે. જાજો ન લેજે, બટકો ના કર લેજે.
કે ભૂલથી જ કહેવાય ગયું, કહી દે ભાઈ.
એ ભાઈ, તું તો ખવડાવ દીકુ.
મન ખવડાવ મારો દીકરો આટલો ગઈ. આ માસીની બત્રી નીકળી પડીએ પાછી.
હાલો એ
મોજ કરો બધાય.
ઘર ધણી નો રે એમ.
એ બેન હાલ.
એ કેશુભાઈ, હાલો હાલો.
બટકું ખરે ને આખું બટકું હું ખાઈ જાય.
ખાઈ જાવ. અહીંયા જો કેક ખાવાનું હાલે છે
હેપી બર્થડે.
અને મસાલાનું જો
પ્રસાદી.
પ્રસાદી, એ દ્વારકાધીશની પ્રસાદી છે.
શીતલ ને દ્યો બુકડો ભરો એને. પ્રસાદી હે ને.
લાવો દાદા, હું લઈ લાવ.
લાવ ફૈલું હાલ તાતા.
એ મહિલાભાઈ, તમે તમારું જ કેક કાપો. હાલો, આજે મહિલાભાઈ કેક આપણે લઈ દીધું તો એને દેવરાજ હાટોલિયા. હા, તો જે ભાઈ કરે ને ઉદઘાટન. Happy birthday to you Devraj.
થઈ ગયા.
Hello ભાઈ, આપણા ભાઈ બાકી રહી ગયા એમના. યા
ના ના, મેં કીધું તું.
કાકા,
ઓ કાકા, ઓઢીને જ બેહો ને.
ખાલી જરા જરા
આમાં દે તું મારો દીકરો.
હા, વાંધો નહીં, વાંધો.
વાંધો નહીં,
એમ કરીને નીકળી ગયા.
એમ કરીને લઈ લીધું.
દેવરાજભાઈ આખો ભૂત ભરાઈ ગયો. દેવરા મજા આવી ગઈ દીકુ? હે, મજા આવી ગઈ? કેવું કેક લાગ્યું?
આની કોના છોકરીઓના હે બધાને લઈ
કા કા હે, ના મજા આવી?
એને જરા જરા આમ સફાઈ.
આ હે ને એ હવે હે ને એ તે દી
જો છેલ્લું કેક વધ્યું હે ને અમે બધા પાર્ટી કરીને ખાઈ જાય.
અમે બધા ખાઈ હઈ કેક હવે છેલ્લે.
વાહ કમલબેન મજા આવી?
કમલબેન, આ રાતે હે ને વથીએ ને આપણે રાતે ખાવાનું હે.
રાખી દો, રાખી દો, અટાણે. અટાણે પૂરી થઈ જાય.
અટાણે જ પૂરું થઈ જાય. જો આ વધ્યું ને એક એક તો હે ને બધાને ખવાઈ ગયું હતું. એ તમને ટેસ્ટમાં નહીં ચોકલેટ જ આવ્યું હે. બિંદુબેન મને ના ખાવાનું, બિંદુબેન નું ફેવરેટ હે કેક. સારું હાલો તો હવે આપણે હે ને આ કરીને પછી શાક ને રોટલા ખવડાવવાનું.
અરે નથી ને હા જો.
આ તો અડવામાં બીક લાગે એમ છે.
ખોટો હે.
આ તો ખતરો કે ખિલાડી લઈ જાય તારું શું થાય?
નાખ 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 બંધ નાખ નાખ.
મરી ગયે.
હાલો તો જાઓ, વાંધો એ દાયરો હે ને જમવા બેસી ગયા હે બધા. હાલો આરાધ્ય પૂરા કરો, હાલો જલ્દી કરો, હાલો બધા.
કેવર બંધ ગયો, કેવર ભાઈ.
હા, અહીંયા લેતા જાવ.
હા એને દેવા. અલે પપ્પા દેવતા તમારે ધરાર ખવડાવવાના હે. રેડી? અડધિયા તમે કર્યા હે.
પણ ખાવા તો દે.
એને જ બે પૈડા કેમ ખબર આવે?
હા ઈ હે એને પપ્પા એમ ના હાલે.
પણ કહેવાય ને કે અહીં છે, મને એમ કે આમ આટો તમે લેખો દેવાનો બધાને વાહે ને બધાને મોર ને આને કોઈ ચાલુ કર્યું.
પર્વતભાઈ મેલાભાઈ ખાઓ ખાઓ હાલો. કાકા આજ ખરે કેવું ઊંધિયું લાગ્યું?
મસ્ત, એક નંબર.
જોરદાર. વાહ. અને મારે ને ભાભીને હે ને દેવાનું હે એકચ્યુઅલીમાં. અમે શું કહેવાય, અમે દઈ હે બધાને જમવાનું. અહીંયા આજે તાજા તાજા પરોઠા બને હે.
હાલો પરોઠા ખાવા.
વાહ. હાલો તો જો બધા દાયરો હે ને બેસી ગયા જમવા. હિરલ માસી
હાલો ગલગોટો ખાવા.
વાતુમાં ને વાતુમાં ગગીન દે.
મેન આપણે હિરલ માસી મહેમાન હે એટલે પૂછવું પડે કેવું બન્યું હિરલ માસી જમવાનું?
કઈ ઘટે નહીં બેન, કઈ ઘટે નહીં ગમતા. હા,
કઈ ના ઘટે એમ ને? હા શાક કેવું બન્યું એ કયો મારા ભાભીનું જરાક આમ અમે
આ ગલગોટા મહિના
ઊંધિયામાં ઓલા ગોળ ગોળ હોય ને તેને ગલગોટા મારવું. અહીંયા અહીં પરોઠું બરે હે. હે
ઓલી તારા બારી નથી કરતા ગલગોટો મેં છૂટી લીધો, જૂટી લીધો.
હા હા હા.
અટાણ બધા ગલગોટા વીણી લીધા અમે ક્યાંમાંથી.
આમાં ગલગોટા હે જો નથી નથી બધા ખાઈ ને તો વીણી વીણી.
નથી, બધા હે ને વીણાઈ ગયા.
એના કઈ ગલગોટા ઉલારી ગયા. આ પાસે જો હોય તો
મમ્મી છે?
આ રહ્યો ગલગોટો.
હા એ જોજો મમ્મી જોરદાર વેનું ને મમ્મી?
સાચવીને રાખ્યો.
હે મમ્મી મસ્ત. તો વાંધો નહીં. વડીમાં ભાઈ
બહુ અસલ થયું.
એવું ભાઈ બોલાતું નથી. હારું હાલો, આપણે પરોઠો બારા પરોઠો. જો જો શાક હે ને કહું ને તો ખરેખર જોરદાર જોરદાર શાક, મસ્ત જોરદાર બેનું ભાભી. ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. ને હું શાક બનાવું ને તો અગડમ બગડમ જ થાત. મસ્ત બન્યું ને?
એકદમ મસ્ત હો.
હા, વાંધો ના, હાલો તો ફટાફટ અમે જમી લઈ.
મમ્મી નહીં.
જો દેવરાજનું બર્થડે હતું ને, અરે હા સોરી, હા જો દેવરાજનું બર્થડે હતું ને તો હે ને ભાઈ મહિલા ભાઈ અમારા હાટું ગિફ્ટ લે. એ ભાઈ આમ તો જો, thank you ભાઈ.
Welcome.
જો નિશાનું અને આ બિંદુનું, વાહ.
એમને આ માણસ હોય ત્યારે ભૂંડા જ નહીં લાગે.
ના ના, આ ગિફ્ટ માંથી કે રીંગણા તો ના નીકળે ને? આ ઈ સુરત થી.
3-4 દી આવીશું.
4 દી નહીં, અઠવાડિયું થયું તો ભાઈ, અઠવાડિયું.
અઠવાડિયું અઠવાડિયું.
અઠવાડિયું થયું.
ટાઈમ કરે મેસેજ.
હા હા, પણ તું ખોલતા કરી ખોલો તો ખરા, પણ વીડિયો એમનો પૂરો વધી જાય.
હાલો. ભરતભાઈ, મજા આવી ને?
એકદમ તાવ ઉતરી ગયો.
તાવ ઉતરી ગયા તો વાંધો નહીં.
તો રોકાઈ જાય.
તો રોકાઈ જાઓ.
આવી જાય. હવે વહી જાવ, મોડું થઈ જાય.
જો હવે એને તાપણું કરીને બધા બેઠા છે જો.
એટલી વાર ના લાગે ને.
રાતે ખોલી તો મજા આવે ને.
હાસવું એટલે.
હવે નહીં હવે, હવે તૂટી ગયું આ.
અહીંયા તૂટી. મારે કેમ પડી
એટલી વાર લાગે. શું હોય છે?
હા.
વાહ વાહ.
નિશાનો ફોટો કે શીતલ નો હે?
નિશાનો હે. વાહ. અરે પણ
વાહ ભાઈ વાહ, જોઈ લે.
આ સાઈડ આમ આ ફેરા વાળી સાઈડ.
આવું તો આમ નથી, કોઈ દી કોઈ દીધું નથી.
બિંદુબેન.
45 વર્ષ આવા પાછું ફોટો ને બધું આવી ગયું.
એમને કાચનું હે પાછું કેટલા દી હાચું?
એટલે આમાં કેટલા જણાનું કામ આવી જાય.
આ ભાઈ મને વિડીયો જ નથી બનાવી દેતા એવા તો એને બોલો.
જરા હું ઓર્ડર લખી લઉં.
હા, લખી.
કેટરસ નો ઓર્ડર.
કેટરસ નો ઓર્ડર.
લખી લો, ચાલો.
અલા ભાઈ, ફર્નિચર આમાં લગન પેલા જોયો પછી.
ભરત ધવલભાઈ આવજો.
આવજો આવજો.
આપણે ઓલું લઈને એમાં તમારે પૂગી આવવાનું છે, ત્યાં ફર્નિચર કરવાનું છે.
રેડી?
કારીગર મોકલી દો.
એ હવે આપણે કેવા નથી સસ્પેન્ડ હે, પણ આપણે થોડુંક ઓલું હે. રેડી ને તમારે પૂગી આવવાનું હે.
અમે બે માણસ અહીંયા કે બર્થડે ઉજવવા નતા આવ્યા, અમારે પ્રમોશન કરવા જઈએ હતા.
એવું હોય? એ અરે તમારે ભલી થાય એટલે.
તો મફતમાં થઈ જાય ને એમ.
હા, કઈ વાંધો ના. હાલો, ભાભીને બધા ફોલો, લાઈક, સબસ્ક્રાઇબ ને કરતા આવજો. રેડી? અને આવજો, તાતા, બાય બાય, મળીએ next time.
Bye bye.
Ready, હાલો નમ બધા જાય એટલા બધા.
હમણાં કરવા આવજો.
મને હમણાં આવજો, ચા પી જાજો, કરી જાજો.
અને જો ભરતભાઈ ને એ બધા વયા ગયા, ભરતભાઈ ની રોકાવાના હતા પણ એને આજે મજા નથી ને એટલે હેને બધા રોકાણા ને. રેડી ને હવે આપણે બધા દાયરો કરીને બેહી. બોલો.
હવે છે ને આ નકટા મહેમાન નથી જતા, બાકી બધા વયા ગયા. જો ખાટલા થઈ ગયા ખાલી.
હા હો.
આ મહેમાન બધા કરતા પેલા.
અમારા મહિલાભાઈ ની કોઈ નકામો નથી. આ લે કા મહિલાભાઈ?
હું હંતાડતા હતા ભાઈ તમે?
કઈ નહીં, માવો હતો.
હા, તો વાંધો નહીં. અને દેવાજભાઈ જો, દેવાજભાઈ મજા આવે ને? અરે ધુવાડા ફોનમાં.
આવી હોય ને મૂકવાનું મન નતા, હવે અહીં બેઠા રહી ઘડીક વાર.
હા, આપણે આખી રાત હવે આપણે ભૂક્કા જ બોલાવાના હે વાત ના. રેડી?